સુરતમાં શ્રી સુરતી મોઢવણિક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ડાયગ્નોસ્ટિક સેન્ટરની પાલ ખાતે કેઆરજે ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થ સેન્ટરમાં વિવિધ સેવાઓ આવરી લેતી સંસ્થાની શરૂઆત કરવામાં આવી છે. અહીં દર્દીઓને નજીવા દરે સેવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ થશે.
સુરતમાં શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ડાયગ્નોસ્ટિક સેન્ટરની પાલ ખાતે કેઆરજે ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થ સેન્ટરમાં વિવિધ સેવાઓ આવરી લેતી સંસ્થાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ તેમજ ફાર્મસી વિભાગનું ઉદ્ઘાટન આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરવામાં આવશે. આ હેલ્થ સેન્ટરમાં નજીવા દરે દર્દીઓને સારવાર મળી રહેશે. અત્યાધુનિક મશીનરી દ્વારા M R I, C T scan, X-ray, sonography, digital mammography, two D echo, T M T જેવા રિપોર્ટ કરવામાં આવશે. હાલમાં કાર્ડ ધારકના હોય તેવા દર્દીઓને મફત ડાયાલિસિસ સેવાઓ પૂરી પાડવામાં આવશે. સુરતના પચાસ જેટલા નામાંકિત ડોક્ટરો અહીં સેવા પૂરી પાડે છે.
હું સીએ ધર્મેશ તમાકુવાળા, આ સંસ્થાનો સહખજાનચી છું. અમે લોક ઉપયોગી ઘણી સેવાઓ શિક્ષણ અને તબીબી એરિયામાં કરેલી છે. આ અમારું નવું નવું પ્રયોજન કેઆરજે ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થ સેન્ટર એ આવનારા સમય માટે ખરેખર સમગ્ર જાહેર જનતા માટે ખૂબ જ રામબાણ જેવું સાબિત થશે, કારણ અમે ફક્ત સેવા નથી પૂરી પાડ, પણ ક્વોલિટી સેવા એટ અફોર્ડેબલ રેટથી અમે પૂરી પાડશું. અહીં આઈપીડી સિવાયની તમામ સંપૂર્ણ સેવાઓ અમે ઓલરેડી પૂરી કરીએ છીએ. અહીં કોઈ પેશન્ટને દાખલ નહીં કરવાના, પરંતુ ડે કેર તરીકે જે જે તબીબી સહાયની જરૂર હશે તે સંપૂર્ણ સહાય થશે. અને જે રીતે સુરત શહેરમાં છાંયડો સંસ્થા ચાલી રહી, અમે લોકો છાંયડોના ફૂટપ્રિન્ટની સાથે પાલ એરિયામાં એ જ સેવાઓ પૂરી પાડવા જઈ રહ્યા છે. આધુનિક મશીનરી, તમામ મશીનરી અમારી કોઈ પણ રીફર્બિશ મશીનરી નથી, તમામ નવી ને લેટેસ્ટ ડિઝાઇનની મશીનરીઓ છે. આવનારા સોમવારે સવા બપોરે સન્માનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે અમારું એમઆરઆઈ અર્થાત રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ અને સાથે ફાર્મસી સ્ટોરનું પણ ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. જે બે પ્રકલ્પ અમારા બાકી હતા આ પ્રોજેક્ટમાં, તે અમે પૂર્ણ કરીને સંપૂર્ણ પ્રોજેક્ટ લોક સુરતની જાહેર જનતા માટે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે.
હું doctor Yatish Lapsiwala, medical director, K R J diagnostic centre. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સુરત શહેરની જનતા માટે રાહત દરે ખૂબ ઉત્તમ પ્રકારની સારવાર મળી રહે તેના માટે શ્રી સુરતી મોઢવણિક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા કેઆરજે ડાયગ્નોસ્ટિક સેન્ટર રાંદેર પાલ રોડ ખાતે શરૂ કરી રહ્યા છે, સુમેરુ બેન્ક્વેટ હોલની ગલીમાં. આમ તો સેન્ટર જાન્યુઆરી મહિનાથી કાર્યરત છે, પરંતુ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ તથા ફાર્મસી ડિપાર્ટમેન્ટ તારીખ સાત તારીખે એટલે કે સોમવારે આપણા માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ તથા સંસદ સભ્ય ધારાસભ્યો શ્રી પૂર્ણેશભાઈ મોદી, શ્રી મથુરભાઈ સવાણી તેમની હાજરીમાં સાત તારીખે બપોરે ચાર વાગે એનું વિધિવત ઉદ્ઘાટન કરી રહ્યા છે. તો સુરત શહેરની જનતાને આ સેન્ટરનો મહત્તમ લાભ લેવા માટે વિનંતી છે. આ સેન્ટરમાં તમામ પ્રકારની રેડિયોલોજી તથા પેથોલોજીની ઇન્વેસ્ટિગેશન્સ, એટલે કે C T scan, M R I, sonography, X-ray તેમજ દરેકે દરેક નાની મોટી તમામ પેથોલોજીકલ ટેસ્ટ તેમજ radiology, ophthalmology department, dental department, physiology department આ બધા જ કાર્યરત થનાર છે. આ ઉપરાંત મેડિસિન, સર્જરી, પીડિયાટ્રિક્સ, ઓર્થોપેડિક્સ અને તમામ સુપર સ્પેશિયાલિટી ઓપીડી સર્વિસીસ પણ આ ઉપલબ્ધ રહેશે. એ ખૂબ જ સરસ ચૌદ બેડનું ડાયાલિસિસ સેન્ટર પણ સાથે કાર્યાન્વિત થવાનું છે. તો સુરત શહેરની જનતાને વિનંતી કે આ સેન્ટરનો મહત્તમ લાભ લો.
Bureau report, S twenty four news, Surat.